Mandavi જેપીનગર ખાતે ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ અને તેમની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. માંડવીનગર ખાતે દેશના મહાન સપૂત ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાજીની એકસો ઓગણપચાસમી જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડા સર્કલ ખાતે આવેલ પ્રતિમા પર પુષ્પમાળા પહેરાવી એમનું સન્માન કર્યું હતું, જેમાં આદિવાસી સમાજના ભાઈઓ બહેનો પારંપરિક વેશભૂષા ધારણ કરીને ખૂબ જ આનંદ ઉલ્લાસભેર આદિવાસી નૃત્ય કરીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ જેપી નગર ખાતે પહોંચી ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવા તથા આદિવાસી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્રની ઝાંખી કરાવી હતી અને એમના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા મેળવીએ એવું જણાવ્યું હતું. આ કાર્યક્રમ સમસ્ત આદિવાસી સમાજ તથા જેપીનગર એકતા ગ્રુપ દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં તમામ સમાજના ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yogesh Chaudhary, R M G news, Mandvi.